બધાને જય માતાજી, બધાને નવા બ્લોગમાં સ્વાગત છે ને બધાને જય શ્રી રામ. અને જો આપણે આવી ગયા છીએ અત્યારે Talaja અને ડુંગરા ચડવા. જો આ ડુંગરો ને આપણે એટલા બધા છીએ. હા, હાજર થઈ ગયો. હા, એટલા બધા છીએ અને થાકી ગયા પણ ચડતા હતા ને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને હવે પાછું ચડવાનું છે આપણે ડુંગરો ઠેઠ માથે.
થાકી ગયા. હા,
જુઓ તો થાકી ગયા ત્યાં છત્રી માથે આપણે ઊભા રહ્યા. તો જો હવે પાછા આપણે મીણાસી ગુફા ચડવાને. આમ આપણે ફોન નહીં રાખતા કારણ કે સૂર્ય સામો પડે ને રિઝલ્ટ ન આવે સરખું. તો આપણે જો હાલ્યા જઈએ છે હું દર્શન બે અને ચડ્યું છે ને બીજા બધા આગળ બી ગયા છે અને હું દર્શન બે પાછળ છીએ. તો આપણે જાવી છે, ફોન આવે નકરા કા. તો જો માથે ચડ્યા જાય, ભાવેશભાઈ આમ ફોન ફોનમાં વાત કરતા કરતા જાય છે. બધા આગળ છે, હું દર્શન બે પાછળ છે. તો આપણે ફટાફટ માથે જઈને તમને ગુફા દેખાડવી. ગુફા છે, ઘણી બધી ગુફા છે. તો જો બીજો હોલ્ટ કર્યો છે. હાવ થાકી ગયા, હાવ થાકી ગયા બધા બેઠા.
તારે શું કામ?
તો આપણે ગુફામાં આવી ગયા છીએ. આવી કાકા ગુફાઓ છે. જો આવો પાણા કોતરે આવી બધી ગુફાઓ છે. જો આમ આવી ઘણી બધી ગુફાઓ છે. જો ગાયથી મોટા ભોયરા ને એવું જ છે બધું. જો માથે. હા, તો હવે પાછા આપણે જઈએ બીજી ગુફા એક. હા, તો જો આપણે હવે સડવી છીએ ને જો કેવા છે હાવ પગથિયા આવા છે પગથિયા.
ઉપર
અને આપણે હવે સડવી છે, થાકી જવી કાપણા.
થાકી જાવી આમાં. હા,
જો હેઠેથી આવું બધું હેઠે લાગે છે. આ આખું Talaja છે
પકડી ન જતા.
અને આપણે વાયલા જઈએ છે. જો એક આ બીજી ગુફા છે, આવા પાણા ને એવું બધું છે. અને હવે આપણે હાલ્યા જઈએ છીએ કાપણા.
ઉપર જવી, ઉપર જાવી છે.
હમ થાકી ગયા.
અલા હાલો, હાલતા નથી ઢીંગણા જેવા.
જો આવું છે બધું. અહીંયા માથે ઘણું જવાનું છે. જો આવી છે ગુફા આમ પણ.
આ થોડુંક ફોટા બોટા પાડી દઈએ. અંદર આટું અહીંયા માથે.
તો બધા થાકી ગયા. જો ફોટા બોટા પડે છે. જો આ બીજી ગુફા છે, બીજી ગુફામાં આવી ગયા. અને હમણાં આપણે આ ગુફા હેઠે હતા. જો અને ઉપલી ગુફા આવી ગઈ. જો તો બધા ફોટા ને એવું પાડે છે. અને આપણે તો જો આવી શૂટિંગ બધું કર્યું છે. માથેથી આવું કાંક Talaja દેખાય છે, આવું માથેથી જો આવું Talaja દેખાય છે. આપણે ઠેઠ આમ ઠેઠ ત્યાં આપણે જાન લઈને આવ્યા છીએ આપણે કાકા આજે આપણે આવ્યા છીએ. તો હાલો ભાઈ ફોટો પાડી લે. તો જો આ બધેથી મોટી ગુફા છે જો, અને એની માથે મંદિર છે અને આ ગુફા છે કવડી મોટી છે. જો આપણે બધા ફોટા જેવું બધા પાડે છે.
જો કવડી મોટી છે આ ગુફા, બધાથી મોટી ગુફા છે આવડી આ. જો કરણભાઈ શૂટિંગ પણ કરે છે. હા બસ પાણિયાભાઈ કાપણાભાઈ જો આવી છે બધું પાણા ને કોતરેલું બધું આવું ગુફાઓ છે.
જાય છે, હાલો.
હવે જવાનું છે પાછું માથે, હજી માથે જવાનું છે. તો આપણે માથે જઈને પાછા મળશું. અને જો બધા આપણે આમ આટા મારી છે, પાછું જવાનું છે પાછું આમાં કે આપણે તો હવે જાને હમણાં વળાઈ દઈશું એટલે પાછું ઘરે જવાનું થાય.
ઉપર.
કીધું શબ્દ ફટાફટ બધું જોઈ લઈએ. હવે જઈએ છીએ આપણે હેઠા. બધી ગુફા થઈ ગઈ છે પૂરી,
કેમ ઉતરે છે?
ઉતરવાનું.
છે.
તો હેઠા જઈએ છીએ. તો ગુફા છે હવે એલા આદિ ક્યાં
અહીંથી આમ. હા,
હાવ નથી, ત્રણ તો
નથી, હજી છે, ઘણી છે. તો છે એમ કે છે.
હજી છે.
તો આપણે હવે એ ગુફા આયા પણ છે.
આ જન રે હેઠે.
હલો ભાઈ હાલો. તો જો અહીંયા ઉતરવામાં ધ્યાન રાખવાનું. જો કેવા પગથિયા છે, હેઠા પડવી એવા છે. કાલા પડવી એવા છે, આ હેઠા ધ્યાન રાખવું પડે. ફોનમાં રાખી દો. છે કાંઈ પણ ગુફા છે કા ભણિયા ભાઈ? ગુફા બહુ સારી છે.
હા, મજા આવે.
તો જો આયા પણ આવો બધા ગોયરા છે બધે ગુફાઓ તો ઝીણી ઝીણી બધે. અને આવો કાંક રસ્તો છે.
એક મોટી એવી છે, પછી આવી નહીં.
હા એક મોટી હતી ગુફા, બાકી બધી નાની ગુફા છે.
એટલે તો જે હરખાભાઈ.
હે હા તો જો દોડીને આવે છે દોરી ભાઈ. તો હવે આપણે ચડ્યું છે પાછા માથે.
અહીંયા છે.
આયા પણ એક ગુફા છે. કેટલી ગુફાઓ છે જો જો આયા પણ ગુફા, બધે ગુફા જ છે બધે, આખા ડુંગરામાં કોતરેલો છે.
નાની નાની કેટલી છે, નાની નાની ઝાઝી ગુફા.
હે હા જો આવી આ પણ પાણી હોય છે જો ડુંગરામાંથી માથેથી આવેલું છે પાણી.
એક પાણી નીકળેલું છે.
અને આપણે જઈએ છીએ બધી જોવા તો ફરતે ફરતે ડુંગરા કેમ પરિક્રમા કરવી એને પડે કરવી છે ફરતે ફરતે. હવે પાછું ઉપર ચડો તો ત્યાં જઈને તમને મળી પાછા આવે. તો જુઓ અહીંયા પણ ગુફા છે. એટલે લાંબી કેટલી છે, આપણે ગુફાની અંદર નહીં જવું હવે. પણ મંદિરે તો આવી ગયું છે, તો એ મંદિરે જવાનું છે. તો જુઓ આ મંદિર છે, ગેટ છે એનો મંદિરનો, કૂતરા ઉતાર છે. જુઓ આ ગેટ છે મંદિરનો, ગિરિરાજ જૈન. તો જો આપણે હવે પગથિયા ચડ્યું છે. હા પગથિયા છે. પાછા મંદિરે જવી અને કાંઈ ઘડીક બેસી જવી, બેસીને પછી પાછા જવી. તો જો આવું કાકા છે જવાનો રસ્તો આવો ગુફામાં, આમ બહાર જવાનો રસ્તો બનાવેલો છે.
હું વાહે રહી ગયો,
તો આપણે એમાં જવી છીએ. અને અવાજ પણ ગુંજે છે જો
હું વાહે રહી ગયો તો.
બહાર રહી ગયો તો.
હા,
હા તો જો આ રસ્તો છે આવો બધો વાહ એટલે આવે છે. જો અને આપણે પણ હવે જઈએ છીએ બારે આવે, આપણે મંદિરે કઈ શેઠ નથી થતી.
ગરમી થઈ ગઈ.
અને હવે પાછા જઈએ છીએ આપણે હેઠા. તો જો આવો રસ્તો છે, હેઠે પણ જવાનો રસ્તો છે આ આપણે.
પૂરી કરીને જવાનું પાછું.
જો હા, માટે હેઠે જવાનું છે. પરિક્રમા પૂરી થઈ ગઈ એમ. હમ
પરિક્રમા પૂરી થઈ ગઈ. પરિક્રમા પૂરી.
તો હાલો હવે પછી પાછા આપણે જઈએ છીએ હવે પાછા હેઠા. તો હેઠા જઈને પાછા તમને મળી.